જી મહેશભાઈ, આજે અહીંયા લાઇટો શરૂ કરી, શું કહેશો?
આજે વર્ષોથી આજે પ્રશ્ન હતો જે અહીંયા આગળ લઘુમતી સમાજની અંદર કે જે મદ્રેસાથી ગામડીને જોડતો જે આ રસ્તો છે, જે નગરપાલિકા બની ત્યારે પણ અવકુળાએ પાસ કરેલો, પરંતુ લાઇટની ઘણી રજૂઆત અમે કરી હતી. જ્યારે આણંદ મહાનગરપાલિકા બન્યું અને કમિશનર શ્રી જી, હું બાપના સાહેબનો અને તેમજ એમના તમામ સંગઠનના જે હોદ્દેદારો છે, કમિશનર શ્રી ગરેવાલ સાહેબ, બધાનો આભાર માનીશ. વર્ષોથી જે લઘુમતીનો જે આ વિસ્તાર છે, આગળ ઓછામાં ઓછા 2000થી 3000ની વસ્તી ધરાવનારો વિસ્તાર છે અને ત્યાં જ્યાં લાઇટથી વંચિત હતા તે તોસીફ હાફેજી તેમજ બીજા આગેવાનો અને અમે કમિશનરશ્રીને રજૂઆત કરી. તમે બને એટલા વહેલા ઝડપીના ધોરણે આ કાર્ય પરિપૂર્ણ કર્યું છે, જેથી અહીંની તમામ જનતા એમનો આભાર માનીએ છીએ.
રોયલસીટી રોડ ઉપર આજે લાઇટો આજે ઝગમગી છે, શું કહેશો?
મારું એવું કહેવું છે કે ઘણા વખતથી અવકુડાના ટાઈમમાં સામાગર ચોકડીની પહેલાં રોયલ સિટી માર્ગ કહેવાય છે અને ગામડીને જોડતો રસ્તો છે, એ અવકુડામાં મંજૂર થયેલો. તે સમયે સ્ટ્રીટ લાઇટમાં મંજૂર થયેલી, પણ ઘણા સમય બાદ આ વિસ્તારની પ્રજાની આતુરતાનો અંત આવ્યો છે અને ખરેખર આજે ઈદ જેવો માહોલ છે જે સ્ટ્રીટ લાઇટ થઈ છે. મહાનગરપાલિકા કોર્પોરેશન આપણા મિલિંદ બાફના સાહેબનો પૂરેપૂરો આભાર માનીએ છીએ. આ વિસ્તારના રહીશોમાં હર્ષો ઉલ્લાસ છે. ખરેખર આ જરૂર હતી અને એમાં આજે અગાઉ જે 4 વર્ષથી, છેલ્લા 3 વર્ષથી લગભગ અમારા મહેશભાઈ પણ સ્ટ્રીટ લાઇટ પરના બદલે પોતાના ફ્લડ મારીને પણ આ વિસ્તારના લોકોને અંધકારમાંથી બચાવેલા અને ખરેખર એમણે પણ મહેનત કરી. અમે પણ ગામડીના સરપંચ તરીકે ફરજ બજાવેલી અને અમે પણ આ રજૂઆત ઘણી કરેલી અને રજૂઆતને લીધે એ આતુરતાનો આજે અંત આવ્યો છે અને ખુશીનો માહોલ થયો છે અને આ વિસ્તારના લોકોને પૂરેપૂરો સહકાર હતો અને લોકોને ખુશી હતી અને ખુશી આજે પ્રાપ્ત થઈ ગઈ છે અને ખરેખર મહાનગરપાલિકાના કમિશનરશ્રીનો પણ પૂરેપૂરો આભાર માનીએ છીએ. આ વિસ્તાર આપના ઋણી છે અને ખરેખર આ વિસ્તારમાં ચાર ચાંદ લાગ્યા છે.